સામે ઝઝૂમી રહ્યો છે. ટીબીનો ઇતિહાસ મનુષ્યની ઉત્પત્તિ જેટલો જ જૂનો હોવાનું માનવામાં આવે છે. આ રોગ વિકસિત દેશોમાં પણ ક્યારેય નાબૂદ થઈ શક્યો નથી. ત્યારે 2025 સુધીમાં ટીબી મુક્ત ભારતના સપનાને સાકાર કરવાના પ્રયાસોના ભાગરૂપે સરકાર દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. Rajkot માં દર મહિને 170 જેટલા ટીબીના દર્દીઓ નોંધાય છે. ત્યારે ટીબીના દર્દીના સીધા સંપર્કમાં આવનાર ઘરના તમામ સભ્યોમાં પણ ચેપ ફેલાઈ શકે છે. આથી ઘરના તમામ સભ્યોના લોહીના નમૂના લઈને ટેસ્ટ કરવામાં આવ્યા અને નિયમિત 12 ડોઝ આપવામાં આવે છે, જેથી કરી પરિવારજનો ટીબીના દર્દીના સંપર્કમાં આવેલ હોય તો ટીબીના રોગને આગળ વધતું અટકાવી શકાય.
હાલ Rajkot જિલ્લામાં દર મહિને અંદાજિત 170 જેવા ગ્રામ્ય લેવલે ટીબીના કેસો નોંધાય છે. તમામને નિયમ મુજબ એના વજન પ્રમાણે કઈ દવાની જરૂરિયાત છે એ મુજબ તમામ રિપોર્ટ કરીને ટીબીની દવાઓ આપવામાં આવે છે અને દર્દીઓને સાજા કરીએ છીએ. પણ આની સાથે સાથે આપણે જાણીએ છીએ કે ટીબી એક પ્રકારનો ચેપી રોગ છે. જે વ્યક્તિને ટીબી થયો હોય એના સંપર્કમાં આવતા ફેમિલી સભ્યોને પણ ટીબીનું ઇન્ફેક્શન લાગવાના ચાન્સ છે. પણ ઇમ્યુનિટી સારી હોય એટલે એક્ટિવ રોગ ન થાય. પણ આ એક્ટિવ રોગ ન થાય એના માટે હવે આપણા સરકાર તરફથી એક નવો અભિગમ અપનાવવામાં આવેલો છે કે જે વ્યક્તિને ટીબી થયો હોય એ વ્યક્તિના ફેમિલી મેમ્બરનું તમામનું આપણે ટીબી માટે સ્ક્રીનિંગ કરીએ છીએ અને જો તેઓને ટીબી ના હોય તો તમામ ફેમિલી મેમ્બરને એમના વજન પ્રમાણે પ્રોફાઇલેક્સિસ તરીકે ટીબીની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આમાં ફક્ત એને 12 જ ડોઝ લેવામાં આવે છે. દર અઠવાડિયે એક ડોઝ એમના વજન પ્રમાણે 3 મહિના સુધી આપવામાં આવે છે અને જો તમામ ફેમિલી મેમ્બરો આ રીતે રેગ્યુલર 12 ડોઝ પ્રોફાઇલેક્સિસ પૂર્ણ કરે તો ભવિષ્યમાં કે આ પેશન્ટનો ટીબીનું ઇન્ફેક્શન લાગવાનો ચાન્સ એને એકદમ ઘટી જાય છે અથવા નહિવત થઈ જાય છે. તો આ એક સારી એવી આપણો પ્રયત્ન છે અને તમામ લોકો આમનો ઉપયોગ કરે અને ટીબી મુક્ત રહીએ અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે સહયોગ આપે એવી સૌને વિનંતી છે.